Surat મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં પેન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ અપાયો છે, જેમાં ન્યૂ બોમ્બે માર્કેટ પાસે બ્રિજ નીચે અપાયેલા કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હોવા છતાં પણ ખોટી રીતે પાર્કિંગના રૂપિયા વસૂલાતા હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી આપ દ્વારા પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા વારંવાર સરકારી તંત્રના ગેરવહીવટને ઉજાગર કરાય છે, ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુકે આક્ષેપ કર્યો છે, જેમાં તેઓ દ્વારા જણાવ્યું હતું કે ન્યૂ બોમ્બે માર્કેટ પાસે આવેલા બ્રિજ નીચે surat મહાનગરપાલિકા દ્વારા પેન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ અપાયો હતો, જે પૂર્ણ થયો હોવા છતાં પણ મનપાના કેટલાક ખાઈ બધેલા અધિકારીઓની મિલીભગત અને છુપા આશીર્વાદથી આજે પણ પૂર્ણ થયેલ કોન્ટ્રાક્ટ છતાં વચેટિયાઓ દ્વારા રૂપિયા ઉઘરાવતા હતા, જેને આપ દ્વારા રંગેહાથ પકડી પાડ્યા બાદ વચેટિયાઓ ભાગી ગયા હતા. આ મામલે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે.
भाग रहा है वो तो पकड़ना पड़ेगा ना। तुम यहाँ पे रहो, तुम यहाँ पे रहो,
ठीक है भाई,
तुम यहाँ पे रहो, जो भी है, हाँ, तुम यहाँ पे रहो। હવે 100 નંબર ઉપર ફોન કરી. हाँ, कोई बात नहीं। अब वो भाग गए ना, उसको पकड़ना पड़ेगा ना।
એને બોલાવી લે.
એને પકડો, ફોન કરો, કરો ફોન કરો. નહીં, आप नहीं जीतेगा।
ફ્રી પાર્કિંગ છે ને, ફ્રી પાર્કિંગના નામે પૈસા.
આ એસએમસી ની સાહેબ હાજર રહેજો. એસએમસી વાળા અધિકારી, એસએમસી ના અધિકારીના ફોટો લઈ લો સાથે. ભાગ ગયા ને પોલીસ. એ ભાગી ગયો. બંને હતા ને ઉઘરાવાળા ભાગી ગયા. પકડતો તો આવો એટલે પોલીસ ફરિયાદ નોંધાવી. હા.
Surat મહાનગરપાલિકા દ્વારા અપાતા પેન્ડ પાર્કના કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયા હોવા છતાં પણ કેટલાક કોન્ટ્રાક્ટર ખોટી રીતે ઉઘરાણી કરતા હોય, જેને આપ દ્વારા ઉઘાડો પડ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.